સુરતના Mandvi માં ધર્માંતરણના મુદ્દે દેવ બિરસા સેના દ્વારા મોટું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ પ્રદર્શન Mandvi બસ ડેપો ખાતેથી શરૂ થયું અને પ્રાંત કચેરી સુધી રેલીના રૂપમાં પહોંચ્યું, જ્યાં સેંકડો લોકોએ સૂત્રોચ્ચાર સાથે પોતાનો રોષ વ્યક્ત કર્યો. દેવ બિરસા સેનાનો આરોપ છે કે આદિવાસી સમુદાયના લોકોનું ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરણ કરવામાં આવી રહ્યું છે. પ્રદર્શનકારીઓએ માંગ કરી છે કે આરોપીઓ વિરુદ્ધ સાત દિવસની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવે, નહીં તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે. આ મુદ્દે દેવ બિરસા સેનાએ પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર પણ સોંપ્યું છે, જેમાં ધર્માંતરણની ગતિવિધિઓ સામે તાત્કાલિક અને કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે.
અમારી દેવ બિરસા સેના આદિવાસી પરંપરા સંસ્કૃતિ બચાવવા માટે હર હંમેશા કામ કરે છે. અમે આ બહેનોએ કીધું તેમ અમે ખ્રિસ્તી ધર્મનો વિરોધ નથી કરતા, પરંતુ એ લોકો સાચા બને, કાયદેસરના બને, ભગવાન ઈસુનો જે સંદેશો છે એ લોકોના ઘર ઘર સુધી પહોંચાડે. પરંતુ આ લોકો ભગવાન ઈસુના સંદેશાની જગ્યાએ પોતા પોતાની રીતે બધાને ખ્રિસ્તી ધર્મમાં વટલાવવાનું કામ કરે છે અને પોતે પોતાની સંખ્યા કેવી રીતે વધે છે એ જ એક એ લોકો ઝડપથી કરી રહ્યા છે. અને આના લીધે અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ નષ્ટ થાય છે. અમારા દેવોમાં માનતા નથી, અમારા દેવોનું પૂંજેલું ખાતા નથી, અમારી કુળદેવીમાં દેવમુગરા માતાને માનતા નથી. એટલે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે આ લોકોને સાચા બનાવે અને કાયદેસરના બનાવે. અને અમે ગયા ત્રીસ છ બે હજાર પચીસના રોજ Mandvi પોલીસ સ્ટેશનમાં બાપ્તિસ્માની એક એફ ફરિયાદ આપી છે અને એ ફરિયાદ આજે બે મહિનાથી વધારે થવાનું છે, તો એ ફરિયાદ એફઆઈઆરમાં બને એવી અમારી માંગ છે. અને આ માંગ સાથે અમે બધા Aadivasi સમાજ કહેવા માંગીએ છીએ કે જો આ માંગ અમારી નહીં સંતોષાય તો અમે ભગવાન Birsa Munda ના રાહ ચિહ્ન પર અમે ઉલગુલાન કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું.